નવરાત્રિમાં મળે આ નવ સંકેત તો સમજી લેજો કે તમારા ઘરમાં માં દુર્ગાનો વાસ થઈ ચૂક્યો છે. નમસ્કાર, જય માતાજી મિત્રો. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં માં આદ્યશક્તિ ભગવતી માં દુર્ગાના નવ એવા સંકેતો વિશે જાણીશું કે જો તે સંકેતો નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન જો તમને મળે છે તો તમારે સમજી લેવું કે તમારા ઘરમાં માં દુર્ગાનો વાસ તમારા ઘરમાં થઈ છે. એટલે કે મિત્રો, તેમની હાજરી તમારા ઘરમાં છે અને તેમના આશીર્વાદ પણ તમારા ઉપર છે. મિત્રો, આ નવ સંકેતો શું છે? મિત્રો, કુળની દેવી માતા હોય કે પછી માં દુર્ગા ભવાની માં શક્તિ હોય છે, એ આખા વિશ્વમાં અને આપણા ઘરમાં પણ હાજર હોય છે, પરંતુ તે શક્તિ આપણને દેખાતી હોતી નથી. પરંતુ જ્યારે માણસ તેની ભક્તિ દ્વારા માતાજીને પ્રગટ કરે છે કે પછી આમ કરવાનું તે ભક્ત પ્રયાસ કરે છે, ત્યારે તેમની કૃપાની કે આશીર્વાદની અનુભૂતિ તે ભક્તને અવશ્ય થાય છે. બીજી તરફ જોઈએ તો જ્યારે માતાજીની લાગે છે કે તેમના ભક્તોને તેના સ્નેહની અને આશીર્વાદની જરૂર છે, તો આ આદિશક્તિમાં દુર્ગા નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન તેમની દિવ્ય શક્તિના રૂપમાં આ વિશ્વમાં હાજર છે. માં દુર્ગા તેના ભક્ત માટે કોઈ પણ દિવ્ય સ્વરૂપમાં આવીને તેની રક્ષા કરે છે. તેમજ મિત્રો, જ્યારે જ્યારે આ સંસારને કે પછી તેના શ્રદ્ધાળુઓને જ્યારે કોઈ પણ સંકટનો સામનો કરવો પડતો હોય છે, ત્યારે માતાજી તે ભક્તનું સંકટ દૂર કરવા માટે માતા કાલી કે માં દુર્ગાના સ્વરૂપે આવે છે. મિત્રો, આ એ જ આપણી કુળદેવી માતા હોય છે જેને આપણે અલગ અલગ નામે ઓળખીએ છીએ અને પૂજીએ પણ છીએ. મિત્રો, આદિશક્તિનું સ્વરૂપ તો એક જ છે, ફક્ત તેમના નામો જ જુદા જુદા આપવામાં આવેલા છે. મિત્રો, નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન જો તમે માં દુર્ગા માનું સાચા દિલથી, હૃદયથી, ભક્તિભાવથી સ્મરણ કરો છો, તો તેઓ તમને તેમના આશીર્વાદ તો અવશ્ય જ આપે છે. અને મિત્રો, કુળદેવી માં કે કોઈ પણ ઈષ્ટદેવી દેવતા હોય તેમને આપણે જે નામથી અને જે ભાવથી સ્મરણ કરીને પૂજતા હોઈએ છીએ, તેમની ભક્તિ કરતા હોઈએ છીએ, તેઓ આપણને આપણી પૂજાનું ફળ પણ એ રીતે જ આપે છે. મિત્રો, આ સંસારની માયાજાળમાં જ્યારે પણ આપણને કોઈ પણ પ્રકારની મુશ્કેલી કે તકલીફ પડે છે કે કોઈ સંકટ આપણી ઉપર આવે છે કે પછી કોઈ દુઃખ પડે છે, ત્યારે માં દુર્ગા કોઈ પણ રૂપે આવીને આપણને એ મુશ્કેલીમાંથી ઉગારી દેતા હોય છે અને તેમાંથી તારી લેતા હોય છે. એવા સમયમાં દુર્ગા આપણને આશીર્વાદ આપી રહ્યા છે કે કેમ, અને શું તમે જે કોઈ પણ દેવી દેવતાઓને માનો છો તેમના આશીર્વાદ અને કૃપા જો તમારા ઉપર છે તો તે કેવી રીતે જાણી શકો, અને તેમની અમે ભરેલી કૃપાદ્રષ્ટિ તમારા ઘર પરિવાર ઉપર છે એવી ખબર કેવી રીતે પડે? એવા તો કયા એ સંકેતો છે કે જેના દ્વારા તમે જાણી શકો કે માં દુર્ગાના સ્વરૂપ ધારણ કરનારી આદશક્તિમાં આપણી સાથે છે?
આપણા ઘરમાં નવરાત્રિના આ નવ દિવસ દરમિયાન પધારેલા છે અને તેમના આશીર્વાદ આપણા ઘરના દરેક સભ્ય ઉપર અને પૂરા પરિવાર ઉપર છે. મિત્રો, એવી તે ખબર આપણને કેવી રીતે પડે તે વિશે આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. મિત્રો, નવરાત્રિમાં માતાજી માં દુર્ગામાં તેમના ચોક્કસ સંકેતો આપે છે, જેના દ્વારા સાધારણના સાધારણ વ્યક્તિ પણ જાણી શકે છે કે માં દુર્ગામાં ભક્ત ગણોના સાથે છે અને ડગલેને પગલીએ માતાજી તેમની સહાય કરી રહ્યા છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અંત સુધી ચોક્કસથી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને જો હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ બોક્સમાં જય માં અંબે માં ચોક્કસથી લખજો, જેથી કરીને આ નવ દિવસ દરમિયાન તેઓની કૃપા, દ્રષ્ટિ તેમજ આશીર્વાદ આપણા સૌ ઉપર બની રહે. મિત્રો, આપણા હિન્દુ સંસ્કૃતિમાં આપણે દેવી માતાના અનેક રૂપોમાં પૂજા કરીએ છીએ અને જુદી જુદી ઈચ્છાઓ માટે વિવિધ દેવીઓ પાસેથી આશીર્વાદ મેળવીએ છીએ. આવી સ્થિતિમાં જો તમે સપનામાં માતાના દર્શન કરો છો તો તે તમારા માટે શુભ સંકેત છે અને આ સ્વપ્નનો અર્થ એ છે કે તમારું જીવન ભવિષ્યમાં ખુશીથી પસાર થશે અને કોઈ મોટા શુભ કાર્ય તમે કરી શકો છો અને તમને કોઈ શુભ સમાચાર મળવાના છે, જે તમારા જીવનમાં પરિવર્તન પણ લાવશે. તો મિત્રો, આવો જાણીએ આ સંકેતો વિશે. સંકેત નંબર એક, મિત્રો, જો તમારા સપનામાં તમે માતા દુર્ગાને વારંવાર લાલ વસ્ત્રોમાં જોઈ રહ્યા છો તો તે સંકેત છે કે તમારા આવનારા સમયમાં કંઈક સારું થવાનું છે. માતા દુર્ગાને સપનામાં હસતા જોવા પણ શુભ માનવામાં આવે છે. ત્યારે અવિવાહિત છોકરો કે છોકરી સપનામાં માતા દુર્ગાને જુએ છે તો તે સંકેત છે કે તેના લગ્ન ટૂંક સમયમાં જ થઈ જશે. સંકેત નંબર બે, મા દુર્ગાના જે ભક્ત હોય તેઓ દરેક સમયે માતાજીનું મનમાં ને મનમાં રટણ કરતા હોય છે. તેઓ ઉઠતા બેસતા બસ ફક્ત તે માતાજીને જ યાદ કર્યા કરે છે. સતત ને સતત મનમાં તેમના નામનો મંત્રનો જાપ ચાલુ રાખે છે. તે ભક્તના શરીરમાં કે મનમાં ભલે ગમે તેટલી તકલીફ હોય પણ તે ભક્તિ કરવાનું બંધ કરતો નથી અને તે માતાજીની પૂજા માટે ગમે તે કરીને પણ સમય કાઢી લે છે, એટલે કે તેની ભક્તિમાં તત્પરતા વધે છે. આ પહેલી નિશાની છે. સંકેત નંબર બે, મિત્રો, જે દંપતીને લાંબા સમયથી સંતાન નથી થઈ રહ્યું અને તેમને સપનામાં માતા ભગવતીના દર્શન થાય છે તો તે સંકેત છે કે તેમને જલ્દી સંતાન પ્રાપ્તિ થશે.
પરંતુ માતા દુર્ગાને સ્વપ્નમાં દુખી જોવી કે તેમને કાળા સફેદ કપડામાં જોવી અશુભતાનો સંકેત છે. સંકેત નંબર ત્રણ, નવરાત્રિમાં મા દુર્ગાના ભક્તને માની ભક્તિમાં અપાર આનંદ આવવા લાગે છે. સાથે સાથે જ તે ભક્તને માતાજી ઉપર એટલો બધો અતૂટ વિશ્વાસ જાગી જાય છે કે જો તેની ભક્તિની કોઈ કસોટી કરે તો પણ તેનો વિશ્વાસ માતાજી પ્રત્યેથી થોડો પણ ડગમગાતો નથી અને દિવસેને દિવસે માતાજીની ભક્તિમાં તે ભક્તને ખૂબ જ આનંદ અનુભૂતિ થાય છે અને માતાજી પ્રત્યે અતૂટ વિશ્વાસ પણ બંધાઈ જાય છે. આ રીતે માતા દુર્ગા પણ તેમના ભક્તની રક્ષા કરે છે અને જો તે વ્યક્તિને જીવનમાં ભક્તિ કરવી હોય તો મા દુર્ગા પર અતૂટ વિશ્વાસ હોવો જરૂરી છે. સંકેત નંબર ચાર, એવી જ રીતે જો કોઈ સપનામાં માતા પાર્વતીને જુએ છે તો તે તેના માટે શુભ સંકેત છે. મિત્રો, આ સ્વપ્નનો અર્થ એ છે કે તમને ટૂંક સમયમાં જ નવી ઊંચાઈઓને સ્પર્શવાનો મોકો મળશે અને તમારી સફળતાના દ્વાર ખુલવાના છે. તમે જે પણ કામ હાથમાં લેશો તે ચોક્કસ પૂર્ણ થશે અને મા દુર્ગા તમારી તે કામમાં સંપૂર્ણ રીતે સહાય પણ કરશે, જેથી તમારું તે કાર્ય પૂર્ણ થઈ શકે. સંકેત નંબર પાંચ, મિત્રો, નવરાત્રિના આ પાવન દિવસોમાં જ્યારે મા દુર્ગાના ભક્ત સંપૂર્ણ ભાવથી તેની પૂજા કરે છે ત્યારે તેની આંખોમાંથી સતત આંસુ વહેવા લાગે છે અને ક્યાંય પણ તે જાય છે ત્યાં તે માતાજીના ગરબા સાંભળે છે, માતાજીની વાર્તાઓ સાંભળે છે અને તેના રોંગટા ઊભા થઈ જાય છે, શરીર ધ્રુજવા લાગે છે અને તે મનોમન અંદરથી ખૂબ જ ખુશ થાય છે, આંસુ વહેતા રહે છે. તે ભક્ત દરેક વાતચીત દરમિયાન લાગણીશીલ થઈ જાય છે તો તે માણસની ઉપર માતાજીની અસીમ કૃપા એટલે કે અપાર દયાની નિશાની છે. સંકેત નંબર છ, જ્યારે માં દુર્ગાના ભક્ત સંપૂર્ણ ભક્તિમાં મગ્ન થઈ જાય છે, એટલે કે જ્યારે તે મંત્રના જાપમાં તલ્લીન થઈ જાય છે ત્યારે મંત્રની શક્તિ તેની અસર બતાવે છે અને તેના પર તેની દિવ્ય દ્રષ્ટિ ખોલે છે. તેને ભવિષ્યમાં થનારી ઘટનાઓ દેખાવા લાગે છે અને તેનું જ્ઞાન પ્રાપ્ત થવા લાગે છે, તેમજ તેના શરીરમાં ભવિષ્યની ઘટનાઓનું જ્ઞાન આવવા લાગે છે. તેના શરીરમાં સુગંધ આવવાનું શરૂ થાય છે, તેના શરીરમાં થોડો દુખાવો થાય છે. સાધના કરતી વખતે તેના શરીરમાં એક રોમાંચ હોય છે, તેનું શરીર આગળ પાહળ ધ્રુજવા લાગે છે, તેના પૂજનના દીપકમાં પુષ્પો બનવા લાગે છે. પૂજા કરતી વખતે ક્યારેક ફૂલ તેની તરફ આવીને પડી જાય છે, જે તે વ્યક્તિ ઉપર માતાજીની કૃપા કે કુળદેવી માની કૃપા આશીર્વાદનું પ્રતીક છે, એક શુભ સંકેત છે. સંકેત નંબર સાત, મિત્રો, નવરાત્રિના દિવસોમાં જ્યારે માતા દુર્ગા પ્રસન્ન થાય છે ત્યારે તેના સમગ્ર પરિવારમાં ખુશીઓ વધી જાય છે.
તેનું તેના ઘરમાં અને પરિવારમાં માન સન્માન વધી જાય છે. આવા ઘરના દરેક સભ્યો એકબીજાનું સન્માન કરે છે અને એકબીજાનો આદર સત્કાર કરે છે. તે ઘરના દરેક સભ્યો એકબીજાની સેવા કરવાનો પ્રયાસ કરે છે અને આખા ઘરમાં સ્વર્ગના જેવો માહોલ બની જાય છે અને આખો દિવસ તે ઘરનું વાતાવરણ ખુશીઓથી ભરેલું રહે છે. સંકેત નંબર આઠ. મિત્રો, માં દુર્ગા છે પણ ફક્ત ના પર પ્રસન્ન થાય છે તે વ્યક્તિની અંદર માનવીય ગુણોનો વિકાસ થવા લાગે છે. તેનામાં દયા, પ્રેમ અને કરુણાની ભાવના વધે છે અને તે કોઈ ગરીબનું દુઃખ જોઈ નથી શકતો અને બીજાનું દુઃખ જોઈને તે પોતે પણ દુઃખી થઈ જાય છે અને બીજાનું સુખ જોઈને તે પણ સુખનો અનુભવ કરે છે, તે પણ સુખી રહે છે. આવી સ્થિતિમાં તેને દિવ્ય દ્રષ્ટિ મળે છે અને તે માણસ હંમેશા ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહે છે, તેમજ તેને આ ધાર્મિક કાર્યોમાંથી દૂર જવાનું મન થતું નથી. જ્યારે તે કોઈ વ્યક્તિને ઠંડીને કારણે દૂર ધ્રુજતો જુએ છે ત્યારે તે તેના શરીરના વસ્ત્રો આપી દે છે. તે ભૂખ્યાની ભૂખ, તરસ્યાની તરસને જોઈ શકતો નથી. તે તેના માટે તેનાથી બનતી બધી જ મદદ કરે છે. તે ભૂખ્યાને ભોજન આપવાનો પૂરો પ્રયાસ કરે છે, પરંતુ તે દુઃખ જોઈ શકતો નથી અને તે ખૂબ ઉદાર બની જાય છે. તે તેની પ્રિયમાં પ્રિય વસ્તુ પણ બીજાને આપી દે છે અને કોઈની તકલીફ જોઈ નથી શકતો અને આ પણ માતાજીની કૃપાનો એક સંકેત છે. સાથે જ તેને ભક્તિમાં એટલો બધો અતૂટ વિશ્વાસ આવી જાય છે કે તેના ઉપર ગમે તેટલી મુશ્કેલી કે સંકટો આવે તો પણ તે ભક્તિનો આ માર્ગ છોડતો નથી. સંકેત નંબર નવ. માં દુર્ગાના આશીર્વાદ જેને મળે છે તે વ્યક્તિમાં આશ્ચર્યજનક રીતે આકર્ષણની શક્તિનો વિકાસ થાય છે. એવું નથી કે તેની શારીરિક સુંદરતા વધી જાય, પરંતુ તેની અંદર દૈવી તત્વનું પ્રમાણ ઘણું વધી જાય છે. એવી સકારાત્મક અને આકર્ષક ઉર્જા સર્જાય છે કે લોકો તેની સાથે રહેવા માંગે છે. તેની વાણીના શબ્દો એટલે કે બોલીના શબ્દો સાંભળવા માટે લોકો તરસે છે અને તેનો પોતાનો પ્રભાવ દરેકના ઉપર છોડી છે. ક્યારેક ક્યારેક માતાજીના આવા ભક્તોના મોઢામાંથી અમુક એવી વાતો નીકળી જાય છે જે હકીકતમાં સત્ય સાબિત થવા લાગે છે. તેણે વાણીની આવી સિદ્ધિ પ્રાપ્ત થઈ જાય છે જે આધ્યાત્મિક રીતે સકારાત્મક શક્તિનું એક ઉદાહરણ છે અને જે વસ્તુ સામાન્ય માણસમાં જોવા નથી મળતી. તો મિત્રો, અહીં દર્શાવેલ સંકેતમાંથી કોઈ પણ સંકેત કે બધે બધા સંકેત જો કોઈ વ્યક્તિને આ નવ દિવસોમાં જોવા મળે છે તો તે વ્યક્તિએ સમજી લેવું કે માં દુર્ગાના આશીર્વાદ અને કૃપા તેમના ઉપર અને તેમના આખા ઘર પરિવાર ઉપર થયેલી છે અને ઘરમાં આદ શક્તિનો વાસ થયો છે. હવે તે ભક્તને કે વ્યક્તિને કોઈ જ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી, પણ ફક્તને ફક્ત મનમાં દુર્ગા માને યાદ કરવાના છે અને તેમના નામનું રટણ મનમાં કરતા રહેવાનું છે.
તેમજ આવા વ્યક્તિઓનું ઘર હંમેશા સુખ, સંપત્તિ અને ધન ધાન્યથી ભરેલું રહેશે. મિત્રો, આશા રાખું છું કે વિડીયોમાં આપેલી માહિતી તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તેમજ મિત્રો, આજના વિડીયોને એક લાઇક, શેર સાથે ચેનલને સબસ્ક્રાઇબ કરીને જો તમે પણ ઈચ્છો છો કે માં દુર્ગાના આશીર્વાદ તમારા ઉપર બની રહે તો કોમેન્ટ બોક્સમાં જય માં અંબે માનું નામ ચોક્કસથી લખજો, જેથી કરીને તેમની અસીમ કૃપાદ્રષ્ટિ આપણા સૌ કોઈ ઉપર બની રહે. તો મિત્રો, વિડીયોને આટલા સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય માતાજી, જય માં અંબે, જય માં દુર્ગામાં.